આટલો સરસ ચોમાસાનો વરસાદ જામ્યો હોય, એની અંદર ગરમા ગરમ બાજરીના રોટલા અને આવી ચટપટી ડુંગળી સિંગની ચટણી મળી જાય તો મજા જ આવી જાય. સાચી વાત ને? એકદમ ચટપટી, ટેસ્ટી અને કોઈ પણ શાકની પણ જરૂર ના પડે એવી આજે આપણે ડુંગળી સિંગની ચટણી બનાવીશું. તો ડુંગળી સિંગની ચટણી બનાવવા માટે એક મોટી સાઈઝ ડુંગળીને ધોઈને સારી રીતે સાફ કરીને એને રફલી આપણે કટ કરી લઈશું અને ચોપરની અંદર એડ કરીને એકદમ ઝીણી ચોપ કરી લઈશું. તમે હાથની મદદથી પણ કરી શકો છો કે મિક્સર જારમાં પલ્સના મોડ પણ કરી શકો છો. તો એકદમ સરસ એવી ડુંગળી ચોપ થઈ ગઈ છે. અડધો કપ જેટલા શિંગદાણા ખાંડી લઈશું. આ રીતે અધકચરા ખાંડવાના છે. હવે એક બાઉલની અંદર ચોપ કરેલી ડુંગળી, ખાંડેલા શિંગદાણા, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી કાશ્મીરી મરચું પાવડર, એક તીખું લીલું મરચું, ચારથી પાંચ મીઠા લીમડાના પાનની ઉપર બે ચમચી તેલની અંદર જીરું એડ કરીને વઘારને સ્પ્રેડ કરી લઈશું. ઉપરથી લીલી ડુંગળી અને લીલા ધાણા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને એક લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ બાજરીના રોટલા સાથે આ ચટપટી ચટણીને સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરજો અને બીજી કઈ ચટણીની રેસીપી જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.